જૂનાગઢના કેશોદમાં નાગ પંચમીની ઉજવણી કરવામાં આવી હતી. કેશોદના જલારામ મંદિરે મોટી સંખ્યામાં બહેનો દ્વારા નાગ દેવતાનું પૂજન અર્ચન પ્રાર્થના કરવામાં આવી હતી. વહેલી સવારથી જ નાગ પાંચમ હોવાથી મોટી સંખ્યામાં બહેનો પૂજા માટે આવી હતી. નાગ દેવતાને નૈવેદ્ય ધરવામાં આવેલ હતો. નાગ બાપાની આરતી બહેનો દ્વારા કરવામાં આવી. નાગ પંચમીના મહત્વ વિશે વાર્તાઓનું વાંચન કરવામાં આવેલ હતું.
જલારામ મંદિરે આજરોજ અષાઢ વદ પાંચમને મંગળવારના રોજ સમસ્ત રઘુવંશી પરિવારના બહેનો દ્વારા પૂજ્ય નાગદાદાનું પૂજન કરવામાં આવે છે. વિષદંતાય ધીમહિ તન્નો સર્પો પ્રચોદયાત. નવકુળ નાગદેવતાભ્યો નમઃ. નવકુળ નાગદેવતાનું પૂજન કરવામાં વર્ષોથી પરંપરા મુજબ આજરોજ બહેનો દ્વારા પૂજન કરવામાં આવે છે. શાંતિથી બહેનો પૂજન કરે છે અને ઘણા બધા બહેનો આરતી, પૂજન, દૂધ ચડાવે છે અને મગ અને મગ અને બાજરો પલાળીને એને નૈવેદ્ય ધરવામાં આવે છે.
જય જલારામ. મારું નામ વૈભવી દત્તા છે. અષાઢ વદ પાંચમ અને મંગળવાર અમે લોહાણા લોહાણા નાગપાંચમ તરીકે ઉજવીએ છીએ. રઘુવંશીની તમામ બહેનો એક સાથે મળી નાગબાપાનું પૂજન અર્ચન કરીએ છીએ. આખો દિવસ ઠંડુ ખાઈએ છીએ. મગ, ચણા, બાજરાનું નૈવેદ્ય ધરાવીએ છીએ. અમારી વર્ષોની આ પરંપરા પરંપરાને અવિગત રાખી છે. જલારામ મંદિર કેશોદ દ્વારા દર વખતે નાગપાંચમની ધામધૂમપૂર્વક અમે ઉજવણી કરીએ છીએ અને નાગબાપાનું પૂજન અર્ચન કરીએ છીએ.